તો કાક રાહત કરે તો અમે કાટ ફરવા તૈયાર છે તો આ ઓગણીસ લાખ રૂપિયા તો અમારી પાસે થાય એમ નથી પંદર દિવસ ત્યાં અમારી લાઈન કાપી લે કે અમારે બૈરા જો આ પાછળ છે પાણી વિનાના પાણી વિનાના બૈરા બેડા લઈ લઈને આમથી આમ જાય છે પાણી હાટું છે અમારે બોર છે બોરે બંધ છે હવે બોર નું મેન્ટેન નથી કરીએ કે હાડા ઓગણીસ લાખ રૂપિયા અમે કેવી રીતે ભરીએ અત્યાર ફ્લેટ તો ખાલી છે હવે એનો વેરો અમારી માટે નાખ્યો કે તમે ભરો એ સત્તર ફ્લેટ વેરો અમારે ભરવાનો આની પેલે સત્તર લાખ રૂપિયા મ્યુનિસિપાલિટી અમને આપ્યા મેન્ટેન કરવું કેવી છે સત્તર લાખ તો પેલે લઈ લીધા હે તો હવે અમારી પાસે કોઈ પૈસા એટલા નથી ઓગણીસ લાખ રૂપિયા ભરી હતી તો હવે આ સરકાર કઈ મદદ કરે રાહ કરી દઈએ અમે એને પેલે રજૂઆત કરી કે ભાઈ ફ્લેટ ફ્લેટની તમે વેરો આપો ફ્લેટ ફટની નોટિસ આપો અમે ભરવા તૈયાર હૈ તો આ બહુ માળીનો આખો નોટિસ અમારી પાસે આપી હવે અમારે ઓગણીસ લાખ રૂપિયા ભરવો કેમ પંદર દિવસે લાઇન કાપીને કે એમાં પાણી વિનાના છે પાણી વિના કેમ રહેવું